તો આજે આપણે Law of attraction નો બીજો એક નિયમ, જેમાં પાણીથી તમે તમારી ઈચ્છાઓને અટ્રેક્ટ કરી શકો છો, એ જોઈશું. એમાં જેટલું નોલેજ મને છે એ પ્રમાણે હું તમને કહીશ કે કાલે પૂનમ છે અને એટલે જ મેં આજે વિડીયો બનાવ્યો છે. તો પૂનમની રાત્રે તમે આખો રાત એક પાણીની બોટલ કે જગ ભરી અને પાણી ચાંદનીમાં મૂકી દેજો, એટલે કે ચાંદના કિરણો એની પર પડે એવી રીતે મૂકજો અને આખી રાત એને રહેવા દેજો. એના પહેલાં, એ બોટલને મૂકતા પહેલાં તમે તમારા વિચારો, તમારી ઈચ્છાઓ જે પણ છે એ બોટલની ઉપર લખીને ચોંટાડી દેજો અથવા બોટલની નીચે લખીને મૂકી દેજો, જેના પર બોટલ મૂકી દેજો. કોઈ પણ રીતે તમે એ જે પાણી છે એને આપણે ચાર્જ કરવાનું છે અને આપણી ઈચ્છાઓનું એ પૂર્તિ કરે એના માટે પ્રયત્ન કરવાનો છે. અને એવું કહેવામાં આવે છે કે ચંદ્રમાનો અને પાણીનો ખૂબ જ ગહેરો સંબંધ છે, જે આપણે જાણીએ છીએ કે જ્યારે ભરતી અને ઓટ આવે છે તે ચંદ્રમાના લીધે જ આવે છે. તો કાલે પૂનમ છે, તો આ પાણીનો પ્રયોગ એટલે કે Law of attraction નો તમે ઉપયોગ કરી શકો છો. કોઈ પણ એક પાણીની બોટલ લેવાની, પ્લાસ્ટિકની બોટલ હોય તો વધારે સારું કે ટ્રાન્સપરન્ટ કાચની બોટલ હોય તો વધારે સારું. એના ઉપર તમારી જે પણ ઈચ્છા હોય એ પેપર ઉપર લખી અને એ પેપર બોટલ પર ચોંટાડી દેવાનું અથવા પછી એ પેપર બોટલની નીચે મૂકવાનું અને બોટલ એની પર મૂકવાનું. હવે જે ચાંદની રાતની જે ચાંદની પડતી હોય, જેમ આપણે શરદ પૂનમના દિવસે દૂધ પૌવાને મૂકીએ છીએ, એવી જ રીતે આ બોટલને મૂકી દેવાની. તમે જેટલી પણ બોટલ મૂકવી હોય એટલી મૂકી શકો છો, પણ જે પણ કંઈ મૂકો તેના નીચે તમારી ઈચ્છાઓની પૂર્તિ માટે એક કાગળ ચોંટાડજો અથવા નીચે લખીને મૂકજો. અને એ ચાર્જ કરેલું પાણી તમારે જેટલો સમય ચાલે એટલો સમય પીવાનો. અને positive thinking is very very essential. તમારા મગજમાં આ ઈચ્છા પૂરી થશે જ એ વાત હોવી જોઈએ. પ્લસ એના માટે જે પણ તમે અફર્મેશન્સ કરતા હો એ તો કરતા જ રહેવાનું છે અને પોતાના દિલથી આ પાક્કો વિશ્વાસ રાખવાનો છે કે આ બધી જ વસ્તુ સત્ય છે અને મને જે માંગેલું છે તે બધું જ મળશે. અને પછી જુઓ કેવો ચમત્કાર થાય છે.